તો જય માતાજી મિત્રો, અમારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે રાખવાના છીએ ચેલેન્જ. તો ચેલેન્જમાં આપણે પીવાનું છે પોણી. તો આ છે આપણા પાસે ગ્લાસ. તો આવા ગ્લાસ 1 મિનિટનો ટાઈમ રહેશે. સૌથી વધારે જે પાણી પીશે એ થાય વિનર. તો અંદર ચેલેન્જમાં રહે જીગર, રણસી, શુભમ ન સતીશ. તો આપણે આ ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. તો બધાને જીગર મળી દે એકદમ.
સતીશ.
હા.
ભાઈ, બોલવું નહીં.
આપણે તો 6 કે 5 જેટલા ગ્લાસ પી જાવ એક મિનિટમાં.
એક મિનિટમાં એટલા બધા? શુભમ?
આપણે તો જેટલા પીવરે એટલા પીવાના, પણ ચેલેન્જ ખતરનાક થવાનો એ તો ફાઇનલ ખબર હે.
ફાઇનલ?
હા, ફાઇનલ.
આપણે બે ફાઇનલમાં આયા તો.
એ તો ફેરથી ફાઇનલ રાખશું, કેવું?
સતીશ, રણસી.
5.
પાંચ જ પીવાનો, વધારે નહીં.
અને છે ગીત ગઈ લેટ તાણી રણસીભાઈને ગીત ગવરાઈ યાર.
ए मर्दों की महफिलों में रोज रहते हैं, यारों की यारी वाला हम मरते हैं। चलते हमारे सिक्के, हम है हुक्म के इक्के। चलते हमारे सिक्के, हम है हुक्म के इक्के। हमारे आगे भले भले पण जाए पण फिक्के।
A few moments later.
આ તો મન તો લાગે કે હા ને, હું જ 10-15 જેવા ગ્લાસ તો પી જ જાયો. 1 મિનિટનો ટાઈમ હા, પણ જેટલા ગ્લાસ પીવું ને એટલે પીવાના જ છે આપણે.
તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. તો ચેલેન્જમાં બધા બેઠા છીએ. તો આપણે હવે જગ્યા નક્કી કરીએ, કઈ જગ્યા આ વિડીયો બનાવવું છે ને પાણી પીવું બહુ આમ તો કાઠું છે. તો આપણે આપણી જગ્યા રેડી કરી નાખીએ. તો આ જગ્યા છે પોણી જગ્યા, પોણી મેલ એટલે તો આપણે
સતીશને રાખીએ, બીજો રણસી, ત્રીજો હું, ત્રીજો શુભમ.
હા, ચોથો તું. ને એના મોઢેથી ચાલુ કરવાનું. 1 મિનિટનો ટાઈમ રહેશે. જગ્યા હરખી તમે દે. હા.
પાણી પીએંગે, ટુન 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 ટુન. પાણી પીએંગે, આજ તો પાણી પીએંગે.
હવે સતીશ એટલે પોકા ને એવું કરશું.
જીગર આવે છે.
ભરીને નહીં લાવવાનું, કોક લાવો, ઈટ લાવો પેલી પડી.
આટલી બે દે, આટલે આટલે આટલે.
ના, એક નહીં બિહારો, ઈટ લાવો. ના, નહીં પહોંચી ગયો.
ઈટ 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 ઈટ.
પી ગયા ભરીને એમને એમ. આ તો સ્ટાર્ટ કરીએ તાણી. ભલે જગ્યા ટાઈમિંગનું ગોઠવા દે મને. તો આપણે 1 મિનિટ રેડી કરી નાખીએ. તો સતીશ, હું કહું ત્યાં સ્ટાર્ટ કરજો.
સ્ટાર્ટ.
સ્ટાર્ટ.
ગ્લાસ થોડો સતીશ ફૂલ ભર.
એક ગ્લાસ. બે ગ્લાસ.
અડધું અડધું બરાબર.
હજી આખું ભરવાનું. ત્રણ ગ્લાસ.
આ ત્રીજું અડધું અડધું, હા, અડધું બરાબર.
હા, ત્રણ ગ્લાસ તે આવો.
ત્રણ, ચોથું, ચાર.
પીતો નહીં એટલે ઢોળો.
ચાર ગ્લાસ. 30 સેકન્ડ દેખો થયો નહીં વિકેટ.
ત્રણ ગ્લાસ પીધો.
સતીશે તો આ ચેલેન્જ ક્વિટ કરી નાખી.
ચાર.
કેટલી?
ત્રણ ગ્લાસ.
ચાર, ચાર પીધા, ચાર પીધા.
ચાર દીધું એક તો.
તો સતીશે પીધા ચાર ગ્લાસ. તો હવે વારો છે રણસીનો.
પેટ દુખવા માંડ્યું.
તો રણસીનો વારો આવ્યો છે. રણસીનો ઉતાવળ બહુ છે. રણસી, એક ગીત ગયેલે તારે આટલા
છોડી દેજો શેઠાય મારા ગજલે વાગે તમારા, છોડી દેજો શેઠાય મારા ગજલ વાગે તમારા, વળી જજો અજુક પાસા રે પાતાના છીએ ના ચણા રે.
મોણી. તો આપણે એક મિનિટ રેડી કરી નાખીએ. તો રણસી, મૂકો તને સ્ટાર્ટ કરજો. સ્ટાર્ટ. એક ગ્લાસ, બે ગ્લાસ.
અંદર હતું પાણી, અંદર રાખ્યું તું.
રણસી, રાખવા નહીં.
કોણ?
અંદર પાણી રાખ્યું.
એ જલ્દી કર.
લે, તાર ટાઈમિંગ ઓછી થાય, તું વાતો ના પડ. તો શુભમ, કેવું લાગે?
ચેલા ટાઈમરી
રે રે.
પીજા લે, પીવાનું હોય ત્રણ ગ્લાસ તે હવે. ચમ?
હાલ પેલો નંબર મારો.
હાય હાય, ત્રણ ગ્લાસ કોઈ નહીં, કોઈ નહીં.
પી લીધો.
સતીશ હાલમાં વિનર છે.
લે પીવું.
પેલો નંબર હવે ના કોઈ.
લે પીવું.
ના, હવે પટી ગયો હેડો.
પતી ગયો.
રણસી, આવું ના કરાય યાર.
માર પીયો.
તાપી રહ્યો ત્રણ ગ્લાસમાં. તો હવે દોક્ષ શુભમનો.
હું એનથી નેનો હું તોય ચાર ગ્લાસ પી ગયો.
હવે
હું એનથી નેનો હું તોય હું ચાર ગ્લાસ પી ગયો.
આ
જબર કહેવાય છે શુભમ.
તળા પેસી રહા નહીં જાતા.
તો આપણે હવે એક મિનિટ કરી નાખીએ પાછા. ન શુભમ, મૂકો તાણ સ્ટાર્ટ કરજો.
સ્ટાર્ટ.
ના મૂકો તાણી સ્ટાર્ટ. એક ગ્લાસ, બે ગ્લાસ. જીગર, પાણી વળી પેલું વહીથી જીગર. ત્રણ ગ્લાસ, ચાર ગ્લાસ, પાંચ ગ્લાસ, પાંચ ગ્લાસ. આટલું શુભમ?
લે પી લે.
એન્ડ મેં આખા આખા ભરીને પીધો હતો.
લે
શુભમ, આમ કેવું લાગ્યું?
પેટ ભરાઈ ગયું.
ભરાઈ ગઈ વેટ. તો હવે ચેલેન્જમાં આવી ગયો છે જીગર. તો જીગર, કેટલા ગ્લાસ તું પીએ?
છ.
છ ગ્લાસ.
મન તો લાગે કે હા ને જીગર આવ્યું આખું પી જાવ.
જીતવાનું ખરા? ના પી કે. તો આપણે એક મિનિટ રેડી કરી નાખીએ, જોઈ લો તમે. તો જીગર, મૂકો તને સ્ટાર્ટ કરજો.
આ શું કે દેખાય?
સ્ટાર્ટ. નાકમાં પહેલા જ નાકમાં આવી ગયું.
હારી ગયો, હારી ગયો.
ના, અરે ના કહેવાય.
એક અને એક ગ્લાસ,
એક ગ્લાસ.
જીગરનું મોઢું કેવડું હે,
જીગર તો હાવ પેલો.
એક ગ્લાસ.
એટલે મોઢામાં નહીં દબાઈ રાખવાનું કોઈ.
આય હનુમાન આયા.
કેટલા ગ્લાસ છે શુભમ?
ત્રણ. આ ત્રીજું આયા.
ત્રીજો ગ્લાસ આવ્યો.
એ તળપ પેસી રહા નહીં જતા.
જીગર, હવે 30 સેકન્ડ બાકી.
આ ચોથું, આ ચોથું આવ્યું.
હવે 30 સેકન્ડ બાકી જીગર. ચોથો ગ્લાસ. જલ્દી જીગર, ફટાફટ જીગર.
જીગા 100 ગ્લાસ પી લે છે. વિનર થઈ જાય.
બીજો નંબર મારો.
કેટલી સેકન્ડ થી?
હાલ
20 સેકન્ડ બાકી.
પાંચમું.
પાંચમું. જલ્દી પી, સેકન્ડ પટી જવા આયા.
કેટલા થઈ આવી?
જલ્દી.
શુભમ, કાઠું કર્યું.
જલ્દી જીગર, લાસ્ટ ગ્લાસ જીગર, જલ્દી. તો જીગર પટી ગયો, ટાઈમ પટી ગયો, ટાઈમ પટી ગયો.
6 ગ્લાસ પી લીધો.
છ માં અડધું, છઠ્ઠું અડધું ને. તો આજનો વિનર થયો જીગર. તાળી પડો લે બધા.
તો અમારી આ ચેલેન્જ પૂરી થઈ ગઈ છે. તમને અમારી આ ચેલેન્જ ગમી હોય તો કમેન્ટમાં બતાવજો અને લાઈક કરજો, શેર કરજો અને અમારી મિસ્ટર શ્રાવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો અને કમેન્ટમાં બતાવજો, અમે એવી ચેલેન્જો બનાવશું.
તો સતીશ, શું કહેતો હતો તું?
હા. આપ મન જીગરે વધારે ગ્લાસ નહીં પી ગયો, ખાલી છઠ્ઠું અડધું પી ગયો.
નકર શુભમ વિનર હતો નહીં શુભમ?
તેલો જ કહેવાય યાર.
જીતેલો જ કહેતો, મને ખબર હોય.
હાલ આપણે પીવાનો તો હાલ તો પી દઉં.
તો તમને આવી ચેલેન્જો ગમતી હોય તો અમને કમેન્ટમાં કહેજો, તો અમે બનાવશું ચોક્કસ.
હા, ચોક્કસ બનાવશું.
બાય.